રંગાઈ જાને રંગમાં.
કાકા, હું પેલા લઈ જાવ કે પેલા રાજા પેલો મહેલ હતો ને ત્યાં.
મહેલની મહેલો આપણા હતા મંદિર જેવું હતું એ નહીં જતા ખરો મારે ભાજમાં ભંગ બનાવ તમે તો તારા ભાઈ ને તમે લઈ જાય.
હા, મહેલ. હા.
હારું, મોહન લઈ જાઓ.
ના ના.
હા, તારી હા બધા ખેમા જાય, ખેમાજી આબુ જાઓ તમે.
કડવાજી. એટલે અમે તો આટલે જતા હતા.
માં છોકરો કે મહેલો જવા જવું પડે મંદિર રાધા મહારાજ હતા ખબર.
એટલે બધું મેં દેખેલું યાર, છોકરા હતા તો બધું ફરવડાવું
હેડજો માતાજી હેડજો. મને તો નવું નવું કે હતું કે
બધું મને ખબર હે. આટલે આ તો બધું તમને ફરવડાવું.
હેડજો જોવા કેવું બધું. હા, લીલો એક એક હાડે આવી.
હા લીલાજી, આપણે ઓન પેલું દેખાડું આપણે.
તો હેડ્યા તમે. શું દેખાડ્યું?
તો આ મેહલો ને ભાઈ રાજા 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 ઈયો ભાઈ હેડો
ઓહો લ્યા,
એટલે આમ અમે કહો તારી બતાવી દઉં એટલું.
રાજા.
રાજા તો હું હંતાડી નહીં.
આ જુઓ બધા રાજા છે, રાજા એ રોણ નહીં
કાકા,
હા ના, પેલી સેનાપતિ પેલો વાયરો નહીં નોખી આમ એરી.
તો હવે એની છે વાયરો જી વાયરો નો આ
કાકા, આ તો પૂતળું હે.
હલો હલો,
કૂતરું હે લે. લે ફોટા પાડો હે, ફોટા પાડો ભાઈ.
આ રાજાને સમાધિ
હવે એ બરાબર જોઈએ અમારા છે મારી
પાડો
બોલે ને એટલે છોકરા મા ફોટા પાડી દઈએ મારી પાડી લીલાજી. હા, નહીં પાડી દો છે મારી પાડો.
પડ્યો તમારે જરી જરી
છોકરો આમ ફરવા લઈને સારું છોકરો કોણ આવે છે આવું પાડો છોકરા પાડી
છોકરા પટાઈ દે.
હા.
પડા.
દો. વારો તો નોખ્યો નહીં આવી
હા કાકા, આ તો પૂતળું હે.
બધું તો ના રાખાય ને આવું વારો નોખવો પડે મને તાપ લાગે.
આ કડવાજી, હજી તો બધું ફરવાનું બાકી. હેડો હેડો.
ના હોય હેડો હેડો બધા ભાઈ જતી ગયો. આ શું વાળું છે અમારી?
આ રાજાને દાટ્યો તો મરી ગયો તો.
હા તો પેલા
ના હોય વાદો ને કરજે
ઈ મરેલું હવે જો પાછું અબાનું ઈ.
ના ના કરે.
તો રાજા શું ત્યાં તો હોરું મોરું નહીં પડ્યું હોય તો
લે એ આપણે ને આપણે બધાને ને પેલું મહેનત કરાવતો આપણા બાપોને.
ના હોય તો ગાંઠો સારો આમાં આવો આપણે. હા, આ જો બીજા રહ્યો બીજું પૂજું આવું ને આવું
આ બીજી ભૂલ લે.
આમ પાન ફૂલ લે.
હા, આયા.
હા, ફૂલ ચલાવો ફૂલ.
આમ હું નાખું. મેં કેમ નહીં આવતી?
આ પડ્યા ફૂલ, આ પડ્યા ફૂલ.
મેં કેમ નહીં આવતી? મેં કેમ નહીં આવતી?
હા કાકા, આ તો બધા પૂતળા હે.
કૂતરું છે એટલે અલા અલા
એ કડવાજી, આ દેખો, આ બોડી બનાવતા હતા.
કટર કટર, હું ફોટો પાડું,
ઓહો, આ મેં પણ ક્યારે બાજરી આમાં આવો છો મને ક્યારે બાજરી આટલી એ રાખો અમે.
હું ફોટો પાડું. કટર છોકરા ઘર ફોટો પાડવા.
હા, ના પાવડા માં પાવડા આપો પાવડા લે લે સમજ
હા પાડો,
હા હા હા, ફરવાનું તો મસ્ત છે,
સમજ જતા.
હું પાડો.
બધું બદલાઈ ગયું.
હા, પાડે પાડે ફોટો પાડ્યો.
બીજો પાડો, એક બીજો.
આમ તે લો ઘેર તે નહીં જાય તે નહીં તો બસ.
હું નહીં ઉખડતું નહીં.
ના ના મોકલ્યો બાજુ. હા, પાડ્યો.
હા પાડવા.
હા, સમજી એ
હા, માર ભાડો બરો.
હા હા પાડતો.
શ્યામાજી એ પાડ્યું છે.
લે, એ જેટલું મોટું મળે લે.
આ પાડો પાડો છોકરા.
ના ના, હેડો હેડો, ગાય કે જોવા બીજું.
એ હે માલ તો જુઓ તમે.
હેડો હેડો હેડો
હા હા હા, જુઓ. હા હા, મહેલ અમારે રાજા હતા હોય છે અમારી.
હેડો હેડો હેડો, હું તમને બતાવો, હજી તો ફરવાનું બાકી છે.
એટલે એ આ શું હે? કરવા ગયા શું હે?
ચાગલો નહીં આવતા.
મારે ધક્કો મારો, ધક્કો મારો. અલે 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 એ અલે પાછો આયેલા હું.
બરોબર, આ તો હું ભૂલી જ ગયો લે.
બસ બસ, હેડો હેડો, હવે આવતા હેડો.
હા,
ઉતરો માણસ હેડો, ઉતરો માણસ આવે.
ડીક ડીક ડીક, જા તો જા તો જા તો કડવાજી.
ઉતરો હેડો.
બસ.
તારે છોકરા તો પાછા આવ્યો. હે ઓ તાઈ જાબુ એટલે ઓ ઓ ઓ હા
અલે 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 અલે
લે કડવાજી, આ તો કોઈ
આયો
લે એ નીકળી લે.
આગળ
એટલી મોટી ઇમારત હોય.
કેવું છે બધું તો રાણી બધા રહેતા ના હોય પેલા.
લીધું ખાલી.
રાજા ઓછી જોતો રાણી
ના હોય રાણી હમણાં જોતો ને. હા, તમારી રાજા ઘર રાજા બીજો એ હમે જોયું ભાઈ.
હા, લાકડા ઉકાઈ ગઈ.
પેલી રીત ન્યાય ન્યાય કરતા ખબર, રાજા બધા ન્યાય કરતા ખબર, એની સજા મળતી એની.
સજા મળતી હતી.
હેડો હેડો, હજી આગળ જવાનું.
અરે હવે
કડવાજી, આગળ જવાનું હજી.
નહીં જાવ હેડો.
કોક દાડો આવશો.
ફસાઈ ગયો હું. અલે એ એ
એ
હા, બરાબર ગાડું. આવો આવો આવો. હલો હલો હલો.
આ ફસાઈ ગયો. હા,
ચકડો ખાઓ, ચકડો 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 ચકડો.
આવો. ના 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 છોકરા, ના ના છોકરા ના. અરે બાલા છોકરા, ના ઊભો કરજો, ઊભો કરજો, ઊભો થા.
લે
જા તો જા તો કડવાજી.
તું જા દો, ઊભો આવજો આવજો, કોણ થાય?
ના ના ભમા લે ભમા.
ના ના, અત્યારે પાટું થાય હમણાં કેડી રાખવાની બધું જવાનું છે. એમ બોલે વાતો કોઈ કરવું નહીં. ખાલી પેલી આજે આવી હોય ના હોય
એ છોકરા એની બંદૂક ને ગોળીઓ.
અરે તું બોલ લે.
તો કોઈ ના હોય. હાલ
છોકરા બસ
ત્યાં આદમી નાચી મારી નાચી
હા, કાચેટા છોડીને ગયા તા.
ઓવે. આ તો ભાઈ આ શું આવું, આ શું આવું, આ તો ભાઈ
ગાડું કરવા.
એટલું ગોળ પડાણો
બરાબર.
એવું થતું ને પેલા કોઈ હે હારું રાજાનું જુઓ તમે.
જો કડવાજી જો પેલું પેલું
આ હા હા, જો છોકરો
એ કડવાજી,
પેલું મહેલ,
હે
હેડો પેલી માં આપણે.
આ પેલું મહેલ ઉપર જતા ગોળા. અલે આમાં
હવે ફોટા તો પાડો.
જો
આ ગોળા પર પેલે જતા, પેલા મહેલ ઉપર આ ગોળો જતો જુઓ.
ના
હા,
સારી હા કયા
એ વચ્ચે નતો નાકા જતો રહ્યો હાથ.
હેલો, આપણે પેલી પેલી સમાધિ કની રોણી ની.
આપણે આ જુઓ તમે, શું લાગે શું આ
આ બધું તો દેશી.
હાજી.
હા, બોય બેહો
હા, તો ભૂલ.